બનાસકાંઠાના બોરુ ગામ ખાતેથી મીઠા ભરેલા ઓવરલોડ ડમ્પરો દોડતા હોવાના કારણે રાધનપુર, સાંતલપુર વિસ્તારમાં ગ્રામ્ય રસ્તાઓનું કચ્ચરઘાણ નીકળી ગયું. ગ્રામ્ય લોકો આંદોલનના માર્ગે. જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના સાંતલપુર ખાતે આવેલ અલગ અલગ મીઠાની ફેક્ટરીઓ આવેલ છે. તેની અંદર બનાસકાંઠાના બોરુ ગામમાંથી આખો દિવસ અને રાત્રે ઓવરલોડ ભરીને મીઠાના ડમ્પરો ચાલતા હોય છે. તેના કારણે રોડ ઉપર મીઠાવાળું પાણી ઢોળાવાના કારણે ચિકાસ જામી જાય છે. આવી પરિસ્થિતિમાં વારે વાર અકસ્માતોની ઘટનાઓ સપાટી ઉપર આવે છે. કેટલાક લોકો તો મોતને ભેટી ચૂક્યા છે. આ એક્સિડન્ટના કારણે સાંતલપુર પોલીસ અને આરટીઓની મીઠી નજર હેઠળ ઓવરલોડના ઓવરલોડ ભરેલા મીઠાના ડમ્પરો બે રોકટોક ચાલી રહ્યા છે. બોરુ ગામમાંથી સીધાડાથી થઈ સાંતલપુર સુધી પહોંચતા હોય છે. રસ્તાઓના રોડ ઉપર મીઠાવાળું પાણી ફરી વળવાના કારણે અકસ્માતો થતા હોય છે. તાત્કાલિક અસરથી પોલીસ અને આરટીઓ બંને સંયુક્ત રીતે આવા ઓવરલોડ દોડતા વાહનો પર કાર્યવાહી કરે તે માંગ કરી છે. અન્યથા ગ્રામ્ય લોકો આંદોલન કરશે તેવી પણ ચીમકી આપવામાં આવી છે.